પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી આધારે હજીરાની એલ ટી કંપનીના યાર્ડમાંથી પાંચ કરોડ સત્યાસી લાખની ની થયેલી ચોરી ગુનામાં નાસ્તા ફરતા રેડા આરોપી એવા પવન કમલેશ શર્માને

આ બનાવની વિગત એમ છે કે ગત તારીખ પાંચ બાર બે હજાર ત્રેવીસથી લઈને છ જૂન બે હજાર ચોવીસ દરમિયાન હજીરા સ્થિત એલ એન કંપનીના યાર્ડમાંથી કુલ બસો છ નંગ સ્ટેઇનલેસ સ્ટીલના પાઇપની ચોરી કરવામાં આવેલ હતી જેની કિંમત પાંચ કરોડ સત્યાવીસ સત્યાસી લાખ વીસ હજાર જેટલી થાય છે જે ચોરી થવા પામેલ હતા જે બાબતની ફરિયાદ એલ એન ટીના પ્રોજેક્ટ એકાઉકઉન્ટ દ્વારા આપવામાં આવેલ હતી અને જે અંગેની વિધિસરની ગુનો ગતરોજ દાખલ કરવામાં આવેલો હતો તેમજ હજીરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએલ પરમાર તથા તેમના સ્ટાફ દ્વારા ત્વરિત તપાસ કરી તેમજ સીસીટીવી સર્વેલન્સ તદુપરાંત અનેક સીડીઆરઓને તપાસ કરીને ત્રણ આરોપીઓને આજરોજ ઝડપી ઝડપી પાડવામાં આવેલ છે